ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. અત્યારે વાગી ગયા છે નવ. આપણે બ્લોગિંગની શરૂઆત થઈ ગઈ છે અને બે ત્રણ વાર એમી કોમેન્ટ પણ આવી ગઈ છે કે નમુ કોણ છે, અને બે ત્રણ કોમેન્ટો બીજી એવી પણ આવી છે કે નમે નમુને તમે શું કામ કામ કરાવો છો, બરોબર? તો આજે હું તમને આ વિડીયોમાં જણાવીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને આજે આપણે ટિફિનમાં શું બનાવવાના છે ને એ પણ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા કોઈ પણ વિડીયો નવા આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. તમે વિડીયો જોવો તો છો પણ છે ને સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો મારા ચેનલને. તો ચાલો, આજે ટિફિનમાં આપણે બનાવવાનું છે પણ એ થોડીક વાર પછી મૂકશું દાળ ભાત. એ પહેલાં આપણે શાક સુધાર લઈએ. શાક સાંજે મેં નથી સુધાર્યું, તો મારે અત્યારે સુધારવું પડશે. તો ટીંડોળાનું શાક દેવાનું છે, તો ટીંડોળા બે વાર ધોઈ અને પછી પાણી નાખીને આમાં મૂકી દીધા છે. તો પહેલાંમાં કેમ કે અત્યારે ચોમાસામાં માટીવાળા હોય ને કોઈ પણ શાક બધું માટી લાગેલું હોય આમાં, બરોબર? તો એટલા હાટું થઈને આપણે મેં કીધું થોડીક વાર પલળવા દઈએ ને તો નીકળી જાય એમ, એટલા હાટું થઈને બે વાર તો ધોયા છે, પણ તો બી મેં કીધું લાવો પલાળી દેવામાં. તો હવે આપણે એ સુધારવા બેસું. તો ચાલો ફટાફટ આપણે પહેલાં સુધારી લઈએ. તો ચાલો, અહીંયા દાળ બફાઈ ગઈ છે, ભાત બફા આપણે મૂકવાના છે. અંધાણ આવી ગયું છે, ટીંડોળા પણ સુધારાઈ ગયા છે. તો ફટાફટ બટેકા સુધારી દઈએ આપણે અને પછી શાકનો પણ વઘાર કરી લઈએ. બે કિલો ટીંડોળા લઈ આવ્યા હતા, તો અહીંયા સુધારી દીધા છે આપણે બે કિલો ટીંડોળા. આ બાજુ અંધાણ પલાળી ગયું છે, દાળ તો બફાઈ ગઈ છે, તો ફટાફટ ભાતને હવે બફા રાખી દઈએ અને દાળને નીચે ઉતારી શાકનો વઘાર કરી લઈએ. તો ચાલો, અહીંયા ભાત બફવા માટે રાખી દીધા છે. અહીંયા આપણે બટેકા લીધા છે, જે અહીંયા આપણે ઉતારવાની છે છાલ થોડા જેટલા બટેકાની. તો ફટાફટ આપણે બટેકાની છાલ ઉતારીએ અને પછી ચિપ્સ જેવા કટિંગ કરી નાખીએ અને ટીંડોળા બટેકાનું શાક આપણે બનાવી દઈએ. કેમ કે ગમે એટલી ઉતાવળ કરો તમે મોડું થાય તો થાય ને થાય જ.
તો ચાલો અહીંયા આપણે બટેકા પણ સુધારી લીધા છે અને આ છે ટીંડોળા, જેને આપણે બે ત્રણ પાણીથી ધોઈને પછી સુધારેલા હતા અને બટે બટેકાને આપણે પાણી નાખીને રાખી દીધા છે. હવે શાકનો વઘાર કરી લઈશું. તો ચાલો ફટાફટ શાકનો વઘાર કરીએ. તો ચાલો અહીંયા બટેકા નાખાઈ ગયા છે. હવે આપણે ટીંડોળા નાખી દઈશું એમાં. હવે મસાલા કરશું, પછી બધું મિક્સ કરી દઈશું. મસાલામાં લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું. મસાલા આપણે પછી થોડીક વાર પછી થોડુંક બફાઈ જાય ને પછી નાખશું આપણે. મીઠું નાખીએ આપણે. હવે બધું ફેરવી દઈશું આપણે. આ બાજુ ભાત પણ ચડી ગયા છે આપણે, એટલે આપણે બીજા ગેસ ઉપર ઉતારી લીધું છે. હવે દાળ વઘારવાની છે, તો શાકને ફટાફટ ફેરવી દઈએ, પછી આપણે દાળના વઘારની તૈયારી કરી લઈશું. ચાલો હવે આને બફવા દઈશું આપણે ઢાંકણ ઢાંકી. તો અહીંયા ઢાંકણું ઢાંકી દીધું છે. હવે આપણે ધીમા તાપે એને બફાવા દઈશું. તો ચાલો અત્યારે હવે આપણે વઘાર કરી રહ્યા છે દાળનું. શાકને ઓલી બાજુ ઉતારી દીધું છે. દાળમાં બ્લેન્ડર પણ મળાઈ ગયું, મરચાં ટમેટા સુધારાઈ ગયું છે. હવે ફટાફટ આપણે દાળનો વઘાર કરી લઈશું, કેમ કે વાગી ગયા છે અગિયાર, એટલા માટે ફટાફટ દાળનો વઘાર કરી લઈએ. તો ચાલો અહીંયા સરસ મજાની દાળ પણ આપણી ઉકળી ગઈ છે અને આપણે સલાડ પણ સુધારી લીધું છે. કોબીજ, ટમેટા, બીટ ને કાકડીનું સલાડ છે. કેમ કે સલાડ અમારે છોકરા ઓછા ખાય એટલા હાટું થઈને આપણે ઓછું સુધારીએ. અને આ બાજુ શાક પણ ઓલમોસ્ટ આપણે હવે ચડવા જ આવ્યું હશે, તો ચેક કરી લઈએ આપણે શાકને.
તો ચાલો ઢાંકીને થોડીક વાર આપણે શાકને ચડવા દઈશું, દસેક મિનિટ પછી ઉતાર લઈશું. શાક ચડે એટલી વાર આપણે લોટ બાંધી દઈએ. એ દાળનો ગેસ બંધ કરી અને હવે દાળને નીચે ઉતાર દઈશું અને ફટાફટ લોટ બાંધી અને આપણે રોટલી ચાલુ કરી દઈશું. તો ચાલો હવે અહીંયા આપણે લોટ પણ બંધ થઈ ગયો છે, ઓલી બાજુ શાક પણ હવે આપણું ચડી ગયું છે. તો ગેસને કરી દઈશું બંધ અને આના ગોયણા કરી અને આપણે ચાલુ કરી દઈશું રોટલી. સાડા અગિયાર જેવું થવા આવ્યું છે, તો ફટાફટ આપણે રોટલી ચાલુ કરી દઈશું અને બનાવી દઈશું. ચાલો અત્યારે આપણે ગોયણા પણ કરી લીધા છે અને પાછળ વાસણ હતા ને એ પણ ઉટકી નાખ્યા છે આપણે, કેમ કે પછી બધા ભેગા થઈ ગયા ને તો પછી કેવી કે મજા ન આવે, કેમ કે આપણે રસોડું એ નાનું, ગેંગી એ નાની, તો બધા વાસણ હમાય નહીં. તો આપણે ફટાફટ થોડાક વાસણ હતા એ ઉટકી નાખ્યા અને પછી ફટાફટ ગોયણા કરી અને હવે આપણે બનાવીએ રોટલી. તો ફટાફટ હવે આપણે રોટલી ચાલુ કરી દઈશું ને રોટલી બનાવી દઈશું, કેમ કે આ એકલા જ છીએ. કાલે તો ફ્રેન્ડ ને એ બધા આવ્યા હતા, એટલે કાલે તો તમે વાત જ પૂછોમાં, બરોબર? એ તો ચાલ્યા રાખીએ, એવું તો થયા રાખીએ, બધું રસોડું ભરાઈ ગયું હતું કાલે. તો અત્યારે હવે આપણે ફટાફટ રોટલી બનાવી દઈશું. કેટલા વાગ્યા? પોણા બાર થવા આવ્યા. તો ફટાફટ આપણે હવે રોટલી બનાવી દઈએ અને પછી ટિફિનો ભરી દઈશું આજે, કેમ કે તો ચાલો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાની દાળ છે, સલાડ, રોટલી, અહીંયા આપણે ટીંડોળા બટેકાનું શાક, ભાત, ટિફિનો પણ રખાઈ ગઈ છે. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિન ભરી દઈશું, કેમ કે સાડા બાર થવા આવ્યા છે, તો હમણાં ટિફિનવાળા આવી જશે. તો ચાલો ફટાફટ હવે આપણે ટિફિન ભરી દઈએ.
તો ચાલો અહીંયા આપણે નાની અમથી તપેલી લઈ લીધી છે, તો એમાં બનાવવાની છે ચા, કેમ કે આજે એક છોકરાને શનિવાર છે તો એને ચા કરવી. આ ભાઈ આજે એકલા જ જમવા બેસી ગયા છે અને અહીંયા સામે બેઠા ને એમને શનિવાર છે, તો એમના માટે આપણે ચા કરવાની છે. શનિવાર છે તો શનિવાર જ છે ને, તો શનિવાર હું રવિવાર છે એટલે કે હે. તો ચાલો છોકરાઓ જમે નહીં ને તો આપણે ચા કરી દઈએ, કેમ કે રાત્રે એકટાણું કરે ને એટલા હાટું થઈને દિવસે કામે જતા હોય, તો મેં કીધું લાવો ચા કરી દઈએ. તો આપણે અહીંયા હવે દૂધ લઈ લીધું છે, તો એમના માટે ચા કરશું. તો ફટાફટ ચા બનાવી દઈએ, કેમ કે એમને હમણાં બે વાગે જવાનું હોય દુકાન. ફ્રેન્ડ્સ, તો હવે આપણે છોકરાઓને ચા બા પીવડાવી દીધી છે અને અહીંયા ઈ ચા પીને વયા ગયા છે દુકાને. તો હવે આપણે લઈ લઈશું બધી વસ્તુ. જો આમાં ચા દીધી હતી, હવે આપણે જાશું રસોડામાં. તો નમુબેન અમારા આવી ગયા છે, તો તમે કોમેન્ટ કરીને કહો છો કે નમુને કામ કરાવોમાં, એને ભણવામાં. તો ચાલો અહીંયા નમસ્વી જમવા બેસી ગઈ છે. ટીંડોળાનું ટીંડોળા બટેકાનું શાક, અથાણું ને રોટલી લઈ લીધી છે અને બાજુમાં વેફર પણ પડી છે. તો તમે એમ તમે એમ પૂછો છો ને કે નમસ્વી કોણ છે, તો નમસ્વી મારી છોકરી છે તેર વર્ષની. તો એ અત્યારે જમી રહી છે. ને તમે એમ કહો છો ને કે નમસ્વીને તમે શું કામ કામ કરાવો, તો નમસ્વીને આપણે નાનેથી જ બધું કામ શીખવીએ છીએ. થી મોટી થાય ને તો એને વાંધો ન આવે, બરોબર? એટલા હાટું થઈને આપણે નમસ્વીને બધું જ કામ શીખવીએ. નાનેથી જ મેં એને બધું કામ શીખવ્યું છે, અત્યારે પણ એ કરે છે. ને નમસ્વી ભણવામાં પણ ખૂબ હોશિયાર છે. હવે બે ત્રણ વાર એવી કોમેન્ટ આવી ગઈ કે બેન તમે એને કામ કરાવોમાં, નહીં તો એ ભણવામાં ધ્યાન ન આપે, કામમાં ધ્યાન આપશે. પણ નમસ્વી કામમાં પણ એટલું ધ્યાન આપે છે ને ભણવામાં પણ એ ખૂબ હોશિયાર છે. એને માનો ને પહેલે નર્સરીથી બાણું બાણું પંચાણુંની વચ્ચે એના ટકા આવે છે. એટલે નમસ્વી ભણવામાં પણ ખૂબ હોશિયાર છે ને કામમાં પણ ખૂબ જ હોશિયાર છે નમસ્વી. અને નમસ્વી એને જાતે બધું કામ કરી નાખે છે, આપણે કહેવું ન પડે. કાલે પણ હું નહોતી, હું ગઈ હતી રથયાત્રા જોવા માટે, તો એ ટ્યુશનથી આવી હતી, એને બધા જ વાસણ ચીકાયા હતા, એને બધા ગોઠવી દીધા હતા અને વાસણ બાકીના હતા એ પણ એને ઉટકી નાખ્યા હતા. અને અમે જ્યારે આવ્યા તે એ કચરા પોતા કરતી હતી. તો આપણે શીખવીએ તો આપણા છોકરા કામ કરશે. એટલે આપણા છોકરાને હંમેશા માની ફરજ બને કે છોકરીઓને નાનેથી થોડું થોડું કામ કરાવતા રહીએ તો મોટા થાય તો વાંધો ન આવે, બરાબર? કેમ કે અત્યારે છોકરીઓને કોઈ કામ નથી કરતી, તો મારી ફરજ બને કે હું મારી છોકરીને નાનેથી બધું કામ શીખવું તો કાલ ઉઠીને વાંધો ન આવે મોટી થાય ત્યારે, કે હું ગમે ત્યાં ગઈ હોય, આગે પાછી થઈ હોય તો એ એના જાતે બધું કરી લેશે, ઘર સંભાળી લેશે, બરાબર? એટલા હાટું થઈને આપણે નમસ્વીને કામ કરાવીએ, બરાબર? તો ચાલો રસોડામાં વાસણ ઘણા બધા પડ્યા છે, તો એ નમસ્વી જમી લે, પછી આપણે વાસણ ઉટકી નાખીએ. તો ચાલો અત્યારે હવે સાંજના ટિફિનની પણ આપણે તૈયારી કરશું, કેમ કે વાગી ગયા છે પાંચ ને આપણે સાંજના ટિફિનની તૈયારી કરવાની છે. તો આજે તો શનિવાર છે એટલે શનિવારનું સ્પેશિયલિસ્ટ બનાવશું અડદની દાળ ને રોટલા ને થોડાક એટલા આપણે ભાત બનાવશું, બરોબર? તો રોટલા મારે બનાવવાના છે વીસ, છોકરાઓના જ વીસ રોટલા બનાવવાના છે અને અમે ત્રણ એમ કરીને ત્રેવીસથી પચીસ રોટલા આપણે બનાવવાના છે. તો ફટાફટ પહેલા દાળ મૂકીએ આપણે બફાવા માટે. આ વાસણ છે એ તો પછી ગોઠવશું, પણ દાળને બફા મૂકી દઈએ ને એટલે દાળ બફાતી થઈ જાય. પછી નમુ ટ્યુશન ગઈ છે ને એની સાથે આપણે લોટ મંગાવ્યો છે, એ લઈ આવશે તો રોટલા ચાલુ કરશું. તો મેં વિચાર્યું કે પહેલા દાળ ને ભાતને બનાવી દઈએ તો વાંધો ન આવે, પછી રોટલા બનાવવાનું રહે. આજે શનિવાર છે ને એટલે મારે જવાનું હોય મંદિરે, તો ફટાફટ રસોઈ બની જાય તો પછી આપણે મંદિરે જતા આવશું, બરોબર? તો ચાલો ફટાફટ આપણે અહીંયા અડદની દાળને બફવા માટે રાખી દઈએ. ચાલો આપણે આ બાજુ ભાત બનાવવાના છે સરસ મજાના બટેકાવાળા, એનો પણ વઘાર થઈ ગયો છે. અને અહીંયા આપણે આ દાળ લીધી છે, આગળની દાળ થોડીક વધી હતી છે, અને આ પાંચસો દાળ આજે આપણે લઈ આવ્યા છે એટલે કિલો દાળ થઈ જશે. પેલા આના પેલા બનાવી ત્યાં બે કિલો લઈ આવ્યા હતા રસે, એટલે આ તો પાંચસો ઉપર છે. તો અહીંયા સરસ મજાનું અંધાણ આવી ગયું છે. તો હવે દાળને નાખી દઈશું. તો મને એમ લાગે છે કે નવી અને જૂની દાળ છે અડદની, કેમ કે બેનો કલર અલગ જોઈ શકો છો તમે. ઓલી બાજુની છે એ જૂની લાગે છે અને આ બાજુની નવી અડદની દાળ લાગે. આ એરિયા નવી છે અને આ જૂની લાગે છે, પણ ચાલશે, આપણે બેને મિક્સ કરી દઈશું, કેમ કે છે તો અડદની દાળ ને, બરોબર? તો અહીંયા સરસ મજાનું અથાણ આવી ગયું છે. અહીંયા આપણે મસ્ત મજાને બટેકાવાળી ભાત બનાવવાના છે, એનો પણ વઘાર થઈ ગયો છે. તો અહીંયા મસ્ત મજાની આપણી અડદની દાળ ચડી ગઈ છે, આ તમે જોઈ શકો છો, સરસ મજાની ચડી ગઈ છે. અહીંયા ભાત પણ બની રહ્યા છે, જોઈ શકો મસ્ત મજાના. આજે બધી જ વસ્તુ દેશી સ્ટાઇલમાં જ બનાવશું. રોટલો, પછી આ ભાત બનાવ્યા છે એ પણ દેશી સ્ટાઇલમાં બનાવ્યા છે, અને અડદની દાળ બનાવશું એ પણ દેશી સ્ટાઇલમાં બનાવ. દેશી સ્ટાઇલમાં એટલા માટે કેમ કે આપણે આજે એમાં કાંઈ વધારે મસાલા નહીં કરીએ. નમુ પણ અમારે ટ્યુશનમાંથી આવી ગઈ છે. તો ચાલો ફટાફટ હવે દાળનો વઘાર કરીએ, કા રોટલા બનાવવાની શરૂઆત કરી દે, દાળનો વઘાર પછી કરશું, બરોબર?
તો ચાલો દાળનો વઘાર પછી કરશું, કેમ કે દાળ અત્યારથી વઘારી લઈશું ને તો દાળ ઠરી જશે, એટલા માટે દાળના કુકરને આપણે ઉતારી દઈએ સાઈડમાં અને રોટલા બનાવી દઈએ, બરોબર? તો કેમ કે રોટલા આપણે પચીસ જેટલા રોટલા બનાવવાના છે એટલે વાર લાગશે, તો ફટાફટ આપણે આને સાઈડમાં કરી દઈએ અને પછી દાળનો વઘાર કરશું. કેમ કે ગરમ ગરમ જે ભરવાની હોય ને તો મજા આવશે દાળ ગરમ ગરમ ખાવાની પણ બધાને. તો ફટ પછી આપણે દાળનો વઘાર કરશું. તો અત્યારે હવે આપણે દાળને સાઈડમાં કરી અને રોટલા ચાલુ કરી દઈએ. લોટ આવી ગયો, તો અહીંયા લોટ લઈને આમાં નમુબેન આવી ગયા છે. બીજો લોટ છે ને બીજો આપણે મંગાવ્યો છે. તો ગયા વખતે એવી કોમેન્ટ હતી કે એક લોટ તમે નાખો બાજરા, પછી બીજો કયો લોટ હતો? તો આ જારનો લોટ છે, જાર, અને આ છે બાજરાનો લોટ, બરોબર? જાર બાજરાનો લોટ આપણે વાપરીએ. મિક્સ કરી દઈશું પહેલાં, પછી આપણે ફટાફટ બનાવવાની શરૂઆત કરીશું. તો ચાલો દાળને ઉતારી દઈએ સાઈડમાં અને આપણે શરૂઆત કરી દઈએ રોટલાની. ચાલો આ બાજુ હવે ભાત પણ બની ગયા છે. હવે એ ગેસ પણ બંધ કરી દીધો છે. બે ચૂલા ઉપર આપણે આજે રોટલા બનાવશું. એમ તો હું બે ચૂલા ઉપર જ બનાવું એટલે ફટાફટ થઈ જાય, બે બાજુ બનાવતા જાવ. પણ પેલા એમાં કેવું કે બે ગેસ ઉપર કરવું હોય ને તો ફટાફટ બનાવવું પડે. તો પહેલા આપણે બે લોટને મિક્સ કરી દઈશું, ચાલ લઈશું. તો આ જારનો લોટ છે અને ઓલો બાજરાનો, તો એ ફટાફટ ચારી અને મિક્સ કરી દઈએ એટલે ફટાફટ બનાવવાનું હોય ને તો વાર ન લાગે, તો ન ચારવા બેસે, એટલે પહેલા જ આપણે એને ચારી લઈએ. તો ચાલો હવે આપણે રોટલા બનાવવાની પણ શરૂઆત થઈ ગઈ છે. બે ગેસ ઉપર બે તાવડી રાખી દીધી છે આપણે. તો આપણે બે બાજુ બનાવશું. નાની તાવડી છે એટલે નાના નાના જ રોટલા બનાવશું આપણે. તો અહીંયા બે તાવડી ગરમ થાય છે, તો ફટાફટ હવે આપણે રોટલા બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ફાઇનલી હવે બધા જ રોટલા આપણે બનાવીને તૈયાર કરી લીધા છે. આ તમે જોઈ શકો છો રોટલા બધા બની ગયા છે. હવે આપણે અડદની દાળ વઘારી દઈએ, કેમ કે શાક જેવું થઈ ગયું છે. તો આપણે અહીંયા રોટલા હવે બનીને તૈયાર છે, તો રોટલાને સાઈડમાં મૂકી દઈએ અને હવે આપણે અડદની દાળ બનાવી દઈએ. ભાત તો આપણા થઈ જ ગયા છે, તો ચાલો ફટાફટ અડદની દાળ વઘારી દઈએ. તો ચાલો અહીંયા હવે તપેલું ગેસ ઉપર આપણે રાખી દીધું છે. આ ટમેટા આપણે સુધારીને લઈ લીધા છે અને આ દેશી મરચું ખાંડેલું છે. આમાં આદુ અને આપણે મરચાં ખાંડીને લઈ લીધા છે. તમે લસણ ખાતા હોય તો તમારે આદુ ભેગું લસણ પણ ખાંડવાનું. અહીંયા થોડાક એટલા આપણે લીલા લાંબા કટિંગ કર્યા છે મરચાં. ચાલો તો પેલું ગરમ થઈ જાય પછી આપણે એમાં તેલ નાખશું. તમે જોઈ શકો છો સરસ મજાના અહીંયા ટમેટા આપણા ચડી ગયા છે. તો ચાલો હવે આપણે એમાં અડદની દાળ નાખી દઈશું. તો ચાલો અહીંયા આપણે હવે દાળનો વઘાર થઈ ગયો છે, તો એમાં આપણે બે ગ્લાસ એટલું ગરમ પાણી નાખશું, કેમ કે છે ને ઘાટી થઈ જશે આ પોતશે ને અહીંયા સુધીમાં. તો ચાલો એમાં બે ગ્લાસ ગરમ પાણી કરી નાખશું ને એટલે મસ્ત મસ્ત થઈ જશે દાળ. આપણે ઠંડુ પાણી ન નાખીએ, ગરમ પાણી નાખશું આમાં. તો ચાલો અહીંયા હવે ગરમ પાણી પણ નખાઈ ગયું છે અને આ તમે જોઈ શકો છો સરસ મજાની આપણી અડદની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એમાં કોથમીર નાખી દઈશું ઉપરથી ને મિક્સ કરી દઈશું અને હવે ટિફિનો ભરી દઈશું ગરમ ગરમ મસ્ત મજાની અડદની દાળ, રોટલા અને વઘારેલા ભાત, બધી જ વસ્તુ દેશી સ્ટાઇલમાં. તો આ છે શનિવારનું સ્પેશિયલિસ્ટ જમવાનું, અડદની દાળ, રોટલા અને ભાત. તો ચાલો અત્યારે સાંજનું ટિફિન ફાઇનલી બધું જ બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રોટલા તમે જોઈ શકો છો, અહીંયા રોટલા બનાવ્યા છે આપણે. આ સરસ મજાની અડદની દાળ ને આ દેશી સ્ટાઇલમાં ભાત. તો બધી જ વસ્તુ આજે તો દેશી છે. તો ચાલો ફટાફટ હવે ટિફિન ભરી દઈએ, કેમ કે વાગી ગયા છે સાડા સાત અને મારે અત્યારે મંદિરે પણ જવાનું છે. તો પહેલાં ટિફિન ભરી આપું, પછી જઈશું મંદિરે. ચાલો ભરી દઈએ ટિફિન.